આજથી ત્રણ દિવસ પહેલાં માનનીય રાજ્યસભા સાંસદ અને ગીરના સંવર્ધક શ્રી પરિમલભાઈ નથવાણીજીનો એક વીડિયો સિંહો સાથે વાયરલ થયેલો અને એ બાબતનો ખુલાસો હમણાં જ અડધા કલાક પહેલાં એમના ફેસબુક એકાઉન્ટમાં એમણે આપ્યો છે અને એમણે કીધેલું છે કે જે વીડિયો વાયરલ થયો છે, મારા બાબતમાં જે આક્ષેપો કરવામાં આવ્યા છે, એ તમામ વિડીયોની મેં પરમિશન વન્ય વિભાગ પાસે લીધેલી છે, એટલે એ બાબતે મેં કોઈ કાયદાનું ઉલ્લંઘન કર્યું નથી. અને એમણે જે વિરોધ કર્યો છે, વીડિયો આપણે જે કંઈ બનાવ્યો એને પોઝિટિવ લીધો છે કે જે કોઈ બાબત છે, જે આલોચના થઈ છે, એને હું એક સારી રીતે લઉં છું અને આવી કોઈ બાબત કે ઘટના નથી બની એનો હું ખુલાસો આપું છું. એટલે thank you Parimalbhai નથવાણીજી કે આપ એક આટલા ઊંચા હોદ્દા પર અને આટલો પાવર ધરાવનાર વ્યક્તિ છતાં પણ આપની જે સાદગી અને આપનું જે ધૈર્ય બતાવ્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. મુખ્ય વાત એટલી જ હતી કે અન્ય લોકોને આવા કોઈ પણ વીડિયો મૂકે તો વન વિભાગ કાર્યવાહી કરતું હોય છે, પણ આપે આ બાબતે ખુલાસો કર્યો છે, વન પર્યાવરણની આપે પરમિશન લીધેલી છે વન વિભાગની અને ખુલાસો કર્યો એ બદલ ધન્યવાદ.